તાજેતરમાં અમરનાથ મહાદેવ મંદિર રાજકોટના વિવાદમાં પી.ટી જાડેજા ઉપર અનેક આક્ષેપો થઈ રહ્યા છે. જે આક્ષેપ બાદ પી.ટી જાડેજા અને એમના દીકરા અક્ષિતસિંહ જાડેજા બંનેની પ્રતિક્રિયાઓ સામે આવી છે. આ કોઈ સામાજિક મુદ્દો નથી, પરંતુ આપણે બંનેનો અવાજ લોકો સુધી પહોંચવો જોઈએ, આવું મારું સ્પષ્ટ માનવું છે, જેથી લોકોને ખબર પડે કે આ બંનેની વિવાદનો શું બંનેનું કહેવું છે. તેથી આ વિડીયોને આપણે પણ મૂકીએ છીએ અને આ વિડીયોને વધુમાં વધુ આપણે બધાએ શેર કરવો જોઈએ, જેથી લોકોને સ્પષ્ટપણે બંનેની વાત પહોંચી શકે અને બંનેની વાતને લોકો સાંભળી શકે. તેથી અને એવા હેતુથી જ આપણે આ વીડિયો અહીં મૂકીએ છીએ. તો વધુમાં વધુ આપણે ટાઈમ ન લેતા આપણે આગળ સાંભળીએ પી.ટી જાડેજાનું શું કહેવું છે આ વિવાદને લઈને.
આપના મારફત હું જણાવવા એવું માગું છું કે જે ફરિયાદ થઈ છે એ તદ્દન ખોટી છે, બરાબર છે. મારી પાસે બધા જ પ્રૂફ છે અને એને જે ફરિયાદ કરી છે, આક્ષેપો કર્યા છે, મેં એવી કોઈ ધમકી નથી મારી, મેં એને ગાળો નથી દીધી, અપશબ્દો નથી કીધા, કોઈ વસ્તુ એવી મેં નથી કીધી. તલવારની વાત એ ખોટી છે. મેં એને એમ કીધું કે હું સમાજ માટે મરવા તૈયાર હોઉં તો મહાદેવ માટે મરવા તૈયાર જ હોઉં, પણ મહાદેવમાં આવી ગેરપ્રવૃત્તિ થતી હોય, બરાબર છે, તો એ હું સહન ન કરી શકું. બીજું, આરતીની મેં જ હા પાડી હતી કે ભાઈ આરતી થાય તો બહુ સારી વાત છે અને આરતી થવી જ જોઈએ, મંદિરમાં આવી સારી આરતી થઈ તો શું વાંધો. પણ જે પછી અમુક બનાવો એવા બનવા માંડ્યા કે જે હું અત્યારે મીડિયા સમક્ષ કહી શકું નથી, પણ કહીશ, એ ખુલાસો કરીશું, પત્રકાર પરિષદ બોલાવીશ અને બધા ખુલાસાઓ કરીશ. પણ મંદિરની અંદર જે પ્રવૃત્તિ થઈ રહી હતી, તાજેતરમાં જ હું તમને કહું કે મંદિરમાં તોડફોડ કરી આ યુવા ગ્રુપ છે એને હમણે મેં આપને ફોટોગ્રાફ બતાવ્યો, બાકડા ત્યાં મુકાવ્યા, બરાબર છે. ત્યાં અત્યારે હું નવગ્રહનું મંદિર બનાવું છું, તો 2 દિવસ પહેલા 10 થી 12 માણસો આવી, બરાબર છે, અને પેલા અદાને બોલાયા, ગોરાણીમાને બોલાયા, એને ધમકી મારી કે આ તમે શું બનાવો છો? કે નવગ્રહનું મંદિર. તો કે તોડી નાખજો, નથી બનાવવાનું, બરાબર છે. પછી કે તમારા પ્રમુખને કહી દેજો આ મંદિર તોડી નાખે, નકર અમે તોડી નાખશું. એટલે પૂજારીએ મને કીધું કે આવું કહે છે, કાંઈ વાંધો નહીં. એટલે મેં તાત્કાલિક યુદ્ધના ધોરણે, બરાબર છે, હું સાચો હોઉં તો જ એ નિર્ણય લઉં એમ, મારા ખર્ચે 65,000ના ખર્ચે મેં કેમેરા પરમ દિવસે જ ફિટ કરાવ્યા. એટલે મેં કીધું આ લોકો કઈ પ્રવૃત્તિ કરે તો એ કેમેરામાં કેદ થઈ જાય, તો એ કેમેરા પરમ દિવસે નખાવ્યા, બરાબર છે. આજે એ નવગ્રહ મંદિરનું પ્લેટફોર્મ તૈયાર થઈ ગયું, બરાબર છે. એટલે જો મારે એવું કંઈ પણ હોય તો હું ને હું કેમેરા ન નખાવું અને મારા ખર્ચે નખાયા. નવગ્રહનું મંદિર પણ હું મારા ખર્ચે જ બનાવું છું અને હજી વિવિધ પ્રવૃત્તિ ઘણી બધી કરવાની છે, એ હું કરતો જ આવ્યો છું. આ મંદિરના વિકાસમાં મેં ઘણો બધો સિંહ ફાળો આપ્યો છે. મંદિરનો 50% ખર્ચ મેં એકલાએ ભોગવ્યો છે જ્યારે મંદિર બન્યું ત્યારે, અને આ લોકોએ મને ટ્રસ્ટ બનાવ્યો છે અને આજ દિન સુધી મારું ટ્રસ્ટ અમલમાં છે.
અને જે કંઈ આક્ષેપો કરે છે એનો જવાબ મારે એને ના આપવાનો હોય, ચેરિટી કમિશનર સાહેબને આપવાનો હોય. અને અહીંયા બધો જવાબ આપી દીધો છે, રજૂ કરી દીધો છે. જે કાંઈ હોય XYZ, એને જે આક્ષેપો કર્યા એ આક્ષેપ આપને હું કહું છું ને તદ્દન જૂઠા છે. જો મેં એક આક્ષેપ સાચો પડે અને હું આપની સમક્ષ જે બોલું છું એમાં એક વાતમાં ખોટો પડું તો મંદિર નહીં, હું મારી જિંદગી છોડી દેવા તૈયાર છું. મેં જિંદગીની અંદર સમાજ સેવા કરી છે. હું સમગ્ર ભારત અને ઓલ્ડ વર્લ્ડનો પ્રેસિડેન્ટ છું રાજપૂત સમાજનો. લાખો કરોડો રૂપિયાનું દાન કરું છું. તો મારી 5 લાખ કે 2 લાખ કે લાખ કોઈ ખાવાની વૃત્તિ ન હોય. આવા આક્ષેપ મારા ઉપર કરે, બરાબર છે, એ તો વ્યાજબી નથી. મને ઉતારી પાડવા માટે એક મોટું આ ષડયંત્ર છે. અને પ્રજાને તો ખબર નથી કે ભાઈ આ શું ચાલી રહ્યું છે. આજે મીડિયા બોલાવ્યા, કાલે મારા વિરુદ્ધ ફરિયાદ કરી. આ અરજી, આ વાત 2 મહિના પહેલાની પોતે કબૂલ કરે છે ભાઈ જસ્મીનભાઈ, તો 2 મહિના પછી શું કામ? અને બીજું, 2 મહિના સુધી અરજી પેન્ડિંગ ન રહીએ. જો 2 મહિના પહેલાની અરજી આપી હોય તો એની કાર્યવાહી થઈ જ હોય, જે કાંઈ પોલીસ દ્વારા થતી હોય એ. એને ગઈકાલ જ એ અરજી આપેલી હતી, એના અનુસંધાને કાલના કાલ એને ગુનો દાખલ કરાવ્યો અને મેં પણ ફરિયાદ કરી છે, બરાબર છે. એટલે મારી ફરિયાદ પણ હજી દાખલ નથી થઈ, પણ મેં ફરિયાદ કરાવી છે.
આ મુદ્દાને લઈને તાજેતરમાં પી.ટી જાડેજાએ તો આપી જ છે પ્રતિક્રિયા, સાથે સાથે એમના દીકરાની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જે આપણે બધાએ સાંભળવી જોઈએ. તેથી આપણે આગળ સાંભળીશું કે પી.ટી જાડેજાના દીકરા અક્ષિતસિંહ જાડેજાનું શું કહેવું છે, તો આગળ આપણે બધા સાંભળીએ.
હા જી, તમારું નામ?
અક્ષિતસિંહ પ્રવીણસિંહ જાડેજા.
શું કહેશો, શું હકીકત છે?
હકીકત એમાં એવું છે, મારા ફાધર 2004થી અહીં બધા ટ્રસ્ટીઓ એમને પ્રમુખ બનાવેલા. એ પછી અમુક વર્ષો પછી અમુક ટ્રસ્ટીઓ જે અત્યારે એમ કહે છે કે આમાં ટ્રસ્ટીઓ છે, એ લોકો 15-17 વર્ષથી કોઈ આવેલું નથી. અને જે પણ ફેરફાર રિપોર્ટ છે એ બધું જ આપણે ચેરિટીમાં રજૂ કરેલું છે. અને આ જે યુવા ગ્રુપ છે એમને આ મંદિરનો કબજો મેળવવો છે, બરાબર છે. ગમે એમ ખોટા સાબિત કરીને એમને આ વસ્તુ ઊભી કરેલી છે. બીજું, 2 મહિના પહેલા એમને જો અરજી કરેલી હોય તો 2-2.5 મહિના પછી શું કામ ફરિયાદ, બરાબર છે. એટલે અમુક વસ્તુની રાહ જોતા હતા. હમણાં તાજેતરમાં અમારા મંદિરના પૂજારી અને ગોરાણીમાને આ લોકો 10 જણા આવીને, 12 જણા આવીને એવી ધમકી આપી ગયા કે પીટીને કહી દેજો, બરાબર, આ તમે નવગ્રહનું જે મંદિર બનાવી રહ્યા છો એ તોડી નાખે, નકર અમે તોડી નાખશું. એટલે અમારે અર્જન્ટમાં અહીંયા ઓટો બનાવવો પડ્યો. અત્યાર સુધી અમે ફરિયાદ કે અરજી એટલા માટે નહોતી આપેલી કે ભાઈ કોઈ પણ વસ્તુનો આપણે વાદ વિવાદ ન કરવો, જો સોલ્યુશન થતું હોય તો બેસીને આપણે કરીએ. પણ એમાં પણ આપણે પદુ બાપુને ફોન કરેલો, પણ એમાં એ બી કોઈ સક્સેસ ન ગયું. પદુ બાપુએ કાંઈ પાછો રિપ્લાય ન આપ્યો. આ લોકોને જાણ કરેલી કે ભાઈ આવા આવા પ્રશ્ન કારણે પીટી બાપુ ના પાડે છે કે તમે આરતી ન કરો, આરતી જે રેગ્યુલર થાય છે એ આરતી તમે ચાલુ રાખો.
બરાબર છે. અને અહીંયા જે આટલો માણસો ભેગા થાય તો ટ્રાફિકની વ્યવસ્થા, આજુબાજુના અમુકને પ્રોબ્લેમ થાય છે. બીજું 8-9 હજાર રૂપિયાનો પ્રસાદીનો ખર્ચો છે, બરાબર છે. તો 8-9 હજાર રૂપિયા ઘણીવાર એ પોતે પ્રસાદી કરતા હોય છે, ઘણીવાર આ લોકોને કહે છે એ પ્રસાદી. બીજું વગાડવાવાળાના લોકો 1100 1500 રૂપિયા આપે છે. તો ટ્રસ્ટની કોઈ પણ વસ્તુ લીધા વગર એ પૈસાનો વ્યવહાર કેવી રીતે કરી શકે? એટલે ઘણા બધા પ્રશ્ન હતા. બીજું અમરનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આરતી થાય એવું મારા ફાધરે પણ સૂચવેલું, છતાં પણ આ લોકો ધરારથી એવું કીધેલું કે ભાઈ અમરનાથ યુવા ગ્રુપ દ્વારા થાય છે. અને
તમારા ફાધર આમાં ટ્રસ્ટને એવો દાવો
ના, હજી કોઈ એવું હજી સુધી આપણી પાસે જે જૂનું ટ્રસ્ટ છે અને જે ટ્રસ્ટના દ્વારા જ આ મંદિર ચાલે છે તેમાં પ્રમુખ તરીકે તમે કોપી માંગો તો મારી પાસે છે, અને ચેરિટીમાંથી તમે માંગી શકો કે એમાં પ્રમુખ તરીકે અત્યારે પીટી જાડેજા જ છે, બરાબર છે. અને એમાં ફેરફાર રિપોર્ટ કરવા બી આપણે મૂકેલા છે કે નવા ટ્રસ્ટીની નિમણૂક માટે કે જે વધારાના આપણે વ્યક્તિઓ લેવા હોય એની માટે. બીજું કે અમારા આ પ્રશ્ન આવવાનું કારણ કે એ લોકો યુવા ગ્રુપ દ્વારા જે પણ વ્યક્તિઓ છે એ દ્વારા અમારા અદાને અને ગોરાણીમાંને ધમકી આપે છે. બીજું ગાર્ડનમાં આ લોકો મિટિંગ કરે છે, ત્યાં હથિયારો રાખે છે અને અદાને પણ અને ગોરાણીમાંને પણ એવું કેવડાવ્યું છે કે એને કહેજો કે એને મારી મારીને આપણે ટાટિયા ભાંગી નાખવા છે. અદાને પણ એવું કીધું છે અને પીટી જાડેજાને પણ એવી ધમકી આપેલી છે રૂબરૂમાં આવીને.
અંતમાં બસ આટલું જ કે આપણે આ વિડીયો મૂકવાનું કારણ માત્ર એટલું જ છે કે લોકો સુધી બંનેની વાત પહોંચી શકે. તો આપણે બંનેને સાંભળ્યા તેમજ બંનેની પ્રતિક્રિયાઓ પણ આપણે બંને સાંભળી. ત્યારબાદ આપનું શું કહેવું છે તે આપ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરશો જેથી બંને પક્ષની વાતો લોકો સુધી પહોંચી શકે.